જય માતાજી. આજે તમારા ઘરે શું બનાવ્યું છે નાસ્તામાં, સવારમાં, એ મને વીડિયો મોકલજો અને કમેન્ટ કરજો. આજે અમે બનાવી દીધું છે, પરોઠા છે, આથેલા મરચાં છે, ચા છે અને અથાણું છે. હમણાં બહાર જવાનું રહેવાનું હોવાથી વીડિયો નથી બનાવી શકતી. તો આજે સવારે નાસ્તામાં આથેલા, ઘરે આથેલા મરચાં, ચા, અથાણું અને પરોઠા આપણે બનાવ્યા હતા, એનો વીડિયો જ મેં મૂકી દીધો છે. તો તમારા ઘરે આજે શું બન્યું છે એને મને કમેન્ટ કરજો. અને હવે આપણે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. મને કમેન્ટ કરતા રહેજો અને શેર કરતા રહેજો, લાઈક કરજો અને આગળના વીડિયો જોતા રહેજો. જો સારા લાગે તો શેર કરજો. મેં ઘણા બધા વીડિયો મૂક્યા છે, તો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, તો મારે લાઈવમાં આવવાના નોટિફિકેશન મળી શકે. જય માતાજી.